બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું.
વાહ બાપુ વાહ, તમારીથી અમારે આ જ ઉમ્મીદ હતી કે તમે હિંમત ન હારો અને મિત્રો વાત કરી તો લડી શકો આના વિરુદ્ધ. જે આ મિત્રો વાત કરી તો ખાસ કરીને મોગલધામના બાપુ એવા મણિધર બાપુ મેદાનમાં ઉતરી ગયા છે ને મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ જે કહી દીધું છે ને કે આટલા બધા દુઃખમાં મને એક વધારે દુઃખ મળે તો મને કંઈ પણ ફેર ન પડે. જે આ મિત્રો વાત કરી તો આવા બાપુને તો સો સો વંદન છે, કારણ કે મણિધરના મોગલ બાપુને તો મિત્રો અત્યારે ગુજરાતની અંદર આખું ગુજરાત ઓળખે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તેને મેણું મારવા માટે જે આ મિત્રો વાત કરીએ તો કોશિશો અને મિત્રો વાત કરીએ તો કાવતરાઓ કરે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો બાપુ છે તે હિંમત ન હારે, કારણ કે મિત્રો વાત કરીએ તો બાપુએ ખુલ્લેઆમ કહી દીધું છે કે આવાને તો મારી માં મોગલ ભોગશે અને મિત્રો મારી માં મોગલ જોઈ લેશે. જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વિડીયો શરૂઆત કરીએ એની પહેલાં કમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભાઈ તમારે બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે મોગલમાનું મંદિર કબરાઉની અંદર છે સૌથી મોટું અને ત્યાંના બાપુ મણિધર બાપુની દીકરી ફરાર થયાના સમાચાર તો તમે સાંભળ્યા જ હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાગી જઈને અને લગ્નના આ સમાચાર પણ તમે સાંભળી જ લીધા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ બાપુને જેમ ફાવે તેમ બોલી રહ્યા હતા કે તમારે ઘરે ધ્યાન રાખો, કારણ કે મિત્રો વાત કરીએ તો બાપુ છે એ બધા જ બેન દીકરીઓની ઇજ્જત કરે છે, પરંતુ હવે તેના જ ઘરે આવું થતાં અત્યારે મિત્રો વાત કરીએ તો બાપુને ઘણા બધા લોકો ખોટું કહી રહ્યા છે. તો ખાસ કરીને એવા લોકો માટે બાપુએ પડકાર ફેંક્યો છે. જે આ મિત્રો વાત કરી તો કે હું પણ મેદાનમાં છું ને મિત્રો વાત કરી તો મને આવું કહેવાવાળા તમે કોણ છો? તો ખાસ કરીને આ બાપુ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જય માં મોગલ અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો રાહ કોની જોવો છું, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો જેથી તમને બધા લોકોને મારા વિડીયો સૌથી પહેલાં જોવા મળી જાય. સબસ્ક્રાઈબ કર્યાના સાથે સાથે બેલ આઇકન નોટિફિકેશન છે તે ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને બધા લોકોને મારા સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળી જાય. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.